ગમે એ દર્દી, કોઈ ગમે એ દર્દી, હાર્ટ એટેક કેમ થયો હતો, પેરાલિસિસ કેમ થયો હતો, ટ્યુમર માથામાં કેમ થયો હતો, બ્રેન લકવો કેમ હોતો નથી, શરૂઆત. હમણાં હમણાં અમે 3થી 4 રીતે લીધા છે, ચોથા બીજા સ્ટેજ સુધી કેન્સરનો. એમાં ખાસ પહેલી આ એડ કરું, પહેલી પછી બધી લગવાની પ્રોડક્ટ મેળવું. તો આર્યા 580 રૂપિયામાં કામ કરે છે, ગમે એ રોગ, કબજિયાત, પથરી, મસા, ટોટલ આખી બોડીની અંદર. તો ખાલી એક બપોરે જમી લો, એક જમ્યો પાંચે પછી લો. અને એવું નથી કે આ રોગ હોય ને ખાવાના માટે પહેલી આ દરવાજા જો ચોકિયાત ઊભો હોય તો કોઈ અંદર પ્રવેશ કરી શકે? ના કરી શકે ને, જાગતો ધણી હોય તો. એમ આપણી ઇમ્યુનિટી પાવર શક્તિ વધારે છે. તમારે બોડીને રોગ પ્રતિકાર શક્તિ ડબલ કરી નાખે, એટલે બહારના વાયરસ ઇન્ફેક્શન તમારી બોડીમાં ઘૂસવા જ ના હાલે, એટલે તમે મોદા જ ન પડો. આ પાણી પહેલી પાય, આમ પાઈ ખાવાનું લગભગ મારા સ્ટાફના બધા ખાય, ન તો અમારે કોઈ આને ભૂખ લાગે, એટલી જડીબુટી હશે. અને તમારી આખો દી એનર્જી કેવી રહે કે આટલો કામ કરવો છે, નાના બે હાથો હશે, આ બે હાથો પાડીને ઘરે જવું છે, આટલી તમારી ઉત્સાહની એનર્જી. એટલે આમાં બધા પોષક તત્વો એડ કરેલા છે. આખી બોડીને આપણે જે જોઈએ છે તે.